ભારત સરકારના વિચરતી વિમુક્ત જાતિ કમિશનના સભ્ય ભરતભાઈ પટણી આજે નડિયાદ સર્કિટ હાઉસમાં વિચરતી વિમુક્ત જાતિના નાગરિકો અને પ્રબુદ્ધ માણસો સાથે ચર્ચા વિચારણા કરી હતી. આ સમાજના સામાજિક, રાજકીય અને આર્થિક ઉન્નતિ માટે કેવા પ્રકારના આગામી વર્ષોમાં આયોજન કરવા તે અંગે તેમજ ડીએનડી કમિશન દ્વારા વિચરતી વિમુક્ત જાતિઓ માટે ચાલી રહેલા પ્રોજેક્ટ અંગે પણ ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી. વિચરતી વિમુક્ત જાતિના નાગરિકોએ ડીએનડી કમિશનના લાભો લેવામાં પડતી દસ્તાવેજી અને અન્ય મુશ્કેલીઓ અંગે ભરતભાઈ સમક્ષ રજૂઆત પણ કરી હતી.
વેલફેર બોર્ડની જે સ્કીમો છે એ સ્કીમોની મેં માહિતી આપી, પ્લસ આમના જે વ્યક્તિગત જે પ્રશ્નો મેં સાંભળ્યા, જે આવાસના જે પ્રશ્નો સાંભળ્યા, જાતિ પ્રમાણપત્રોની જે તકલીફો છે, રાશન કાર્ડની જે તકલીફો છે, આ સરકારી તંત્ર માનવીય સંવેદના સાથે આ બધા એમાં રસ લે, સરકારની તમામ યોજનાઓ કાગજ ઉપર ના રહે અને જમીન ઉપર ઉતરે, આના માટેનો જે આ મારો જે પ્રવાસ થયો, લોકોની સમસ્યાઓને મેં સાંભળ્યા.